જોગીદાસ ખુમાણ બારવટીયો વગડાની માલિપા નીકળ્યો સાહેબ, અને એક દહ બાર વર્ષની દીકરી ઢોરા ચારે છે એકલી હો વગડાની માલિપા, પ્રભુને ખોળે. અને બગડતા ધમા ધમા ઘોડલી નીકળી અને દીકરીને જોઈ ગયો બારવટીયો અને નીચા નેણ ઢાળી. કોઈ દી બાપુ એને સ્ત્રીને સામે નજર નહોતી કરી જોગીદાસ ખુમાણે સાહેબ, કોઈ દી નહીં, કોઈ દી નહીં. નીચા નેણ ઢાળી દીકરી પાસે જઈ જોગીદાસ ખુમાણે એટલું બોલ્યો, દીકરી એકલી છો? હા એકલી છું ભાઈ. આજુબાજુમાં તમારા તારા પિતા, તારા કાકા, કોઈ મામા, મોટા ભાઈ કોઈ છે? કે ના કોઈ નથી, હું એકલી છું. કોઈ નથી? તો ના કોઈ નથી. એનું કારણ છે કે મારા માવતર તો મરી ગયા, મારા મામાનું ગામ છે ભાઈ, એના ઢોરા ચારું છું ને મોટી થાઉં છું. એમ નથી કીધું બેટા મેં તને. આજુબાજુમાં કાકા, ભાઈ, મોટા બાપા કોઈ ન હોય ને એકલી વગડામાં તું ઢોરા ચારશો તો તારી આબરૂની ઇજ્જતની તને બીક નથી લાગતી? હે કે તારી આબરૂની ઇજ્જતની બીક નથી લાગતી? અને સાહેબ અઢાર વર્ષની દીકરીએ જવાબ આપ્યો તો બીક શેની લાગે જોગીદાસ ખુમાણ? એને ખબર નથી આ જોગીદાસ ખુમાણ છે, શેની બીક લાગે? હે જોગીદાસ ખુમાણના બારવટા હાલે તો સુધી કોની તાકાત છે કે મારી ઊંચી આમે આંખ કરી હગે સાહેબ? અને એ જ ક્ષણે બાપુ એ જોગીદાસ ખુમાણ રોઈ પીડ્યો છે. મેઘાણી લખે છે, દડ દડ આંખમાંથી આંસુ મળ્યા પડવા અને હુરજ નારાયણ સામે પ્રાર્થના કરી કે હે હુરજ, મારું બારોટું હાલે ન આમાં હાલે એની મને પરવા નથી. ભાવનગર મહારાજ સમજે ન સમજે એની મને કોઈ પરવા નથી, પણ આવી દીકરીઓ આબરૂ રાખજે સૂરજ નારાયણ, મારી ઇજ્જત રાખજે, મારા બાપ મારી આબરૂ રાખજે. એવી છે જોગીદાસ ખુમાણ અને ભાણ ખુમાણ ડુંગર ઉપર બેઠેલા બે સાહેબ. હમ નાવલી નદી ને કાંઠે સાવરકુંડલા અને નાવલી, કુંડલા અને સાવરકુંડલા, એમાં કયું ગામ દેવું એનો વાંધો ભાવનગર મહારાજને પડેલો. અને ડુંગર ઉપર છીપુર ઉપર બેઠા હતા. એમાં રગડા નામના માણસે આવીને એટલું કીધું, જોગીદાસ ખુમાણ આજ મોકો છે બરાબર. કે શું મોકો છે? કે ભાવનગર મહારાજના ઘરેથી મહારાણી દલવે જાત્રા કરવા જાય છે અને દાદબાન દાદબા ને નાનબા બે દીકરા ખોળામાં બેઠા છે, આજ બે ને પૂરું કરી નાખ તો તારું વેર હમટું વળી દે. હવે સાંભળજો મિત ખુમાણ ભાણ ભાણ ખુમાણને કે ભાણ જોતા રગડો આવી સલાહ દે, અહીંયા આવ્યો છે રગડા, વેર તો મારે ભાવનગર મહારાજ હારે છે, નાનીબા બેન તો મારી બેન કહેવાય, એના ખોળામાં રમતા કુંવર એના ખોળામાં રમતા કુંવર છે ને એ તો મારા ભાણેજડા કહેવાય, એને મારું તો તો રવ રવ નરકમાં જાઉં.
રગડા કોઈ દી બોલીશમાં આવું. આ એક એના સામે ચડેલો બારવટીયો ઈ બોલે છે સાહેબ. અને રગડાએ કીધું તો તારા ભાગમાં ડુંગરમાં રખડવાનું ભાઈ માયનું છે, અમે હમણાં પૂરું કરી પાસે ફરકવા ન દઉં. જો રગડા રગડાને મારીને તગડી મૂક્યો અને દેકારો છૂટ્યો. અને નાની બા બેન વેલડામાં ધ્રુજવા મીડ્યા. કોણ? જોગીદાસભાઈ આવ્યા, જોગીદાસ ખુમાણ આવ્યા, ધ્રુજવા મીડ્યા. મારું શું થાય છે, મારું શું થાય છે, ઓહો હવે શું કરવું? ત્યાં જોગીદાસ ખુમાણ વેલડા પાસે જઈ નીચું નજર કરી, ક્યાં બાત, શું શું બોલ્યો બારવટીયો સાહેબ? મિત્રો, હે મને આ પંચોતેર વર્ષની ઉંમર થાય હમણાં મારે ઓગણીસ તારીખે, તોય મને શેર લોહી ચડે છે. હું વાત કરું તો હું તો ઘણા ટાઈમથી આ વાતો કરું છું. નાની બે બેનને કયો ને, માણસને કીધું, નાની બા બેનને કયો કે બેન દડવા જવું છે કે ભાવનગર જવું છે? જોગીદાસ ખુમાણ તમને આવીને મૂકી જાય. અને સાહેબ નાની બા બેને એમ કીધું, જોગીદાસભાઈ નહીં કહું, મને ભાવનગર મૂકી જાય. અને સાથીદારોને કીધું કે ફરતા વળી જાઓ, વેલડા આડું ચકલું ફરકવું ન જોઈએ, બેનના ફડખા વેલડા પાસે પડખે કોઈ, અને હું ઘોડું લઈને આગળ જાઉં છું. હવે સાંભળજો, ઘોડું લઈને આગળ જોગીદાસ ખુમાણ જાય છે, વેલડું પાછળ વળે છે. અને કસોટી છે ને, હે સત્યને કસોટીએ ચડવું પડે ને, હોનાને એરણ ઉપર ચડવું પડે. દાદબા નામના કુંવરે કજિયો કર્યો, મારે જોગીદાસ મામાના ખોળામાં બેહવું, ખોળામાં બેહવું, ખોળામાં બેહવું, એના ઘોડા ઉપર બેહવું. એવો રોવે, એવો રોવે, છાનો નો રે. એમાં કોક માણસોએ જોગીદાસ ખુમાણને કીધું કે દાદબા કુંવર બહુ રડે છે, વેલામાં મહારાણી ખૂબ છાના રાખે પણ રહેતા નથી. તો કે શું શું છે એને વાંધો શું છે? તો કે એને તમારા ખોળામાં બેહવું છે. મારા ખોળામાં? તો હા. તો તો દાદબાને એકને લઈ નાનબાને દાદબાને બેયને તેડતા આવો, મારે મારા ભાવનગરના ફૂલડાની સુગંધ લેવી છે સાહેબ. આ જોગીદાસ ખુમાણ બારવટી બેયને લેતા આવો. અને બાપુ મહારાણીની હિંમત કેવી કે બે દીકરાને હોપી દીધા માણસને કે જાઓ જોગીદાસ ખુમાણ, જોગીદાસ ભાઈને કયો એના ખોળામાં બેહાડે સાહેબ. એ બેયને ખોળામાં બેહાડ્યા. વરતેજના વન આવ્યા ને તે ઘોડલી ઊભી રાખી બે દીકરાને બે દીકરાને માથે હાથ મૂકી ચૂમ્યું લઈ અને એ બારવટીયો એટલું બોલ્યો તો, પાણી આવ, મારી અહીં હદ પૂરી થઈ ગઈ છે, અહીંથી મારે અંદર આવવાની મનાય છે, ભાવનગર મહારાજની વર્તેજથી આગળ આવવાની મનાય છે. અને ભાવનગર મહારાજને મારા જય માતાજી કહેજો. અને બે છોકરાઓને બે દીકરાઓને કુંવરને છોડ્યા ને હરણા ઠેકડા મારે એમ ઠેકડા મારતા મારતા આવ્યા અને મહારાણીએ તેડી ખોળામાં બેહાડી અને એટલું બોલ્યા, ધન છે જોગીદાસ ખુમાણ, તારી ખાનદાનીને ધન છે બાપ, તારી નીતિમત્તાના ધોરણને મારા પ્રણામ છે, ધન છે બાપ, તને ધન છે.
અને માણસે પાછું એટલું કીધું, કુંવરે એટલું કીધું કે જોગીદાસ મામા અહીંથી પાછા વળે છે. એટલે માણસને પૂછ્યું કે હું પાછા વળે? તો કે હા, એ અહીંથી પાછા વળે, અહીં હદ પૂરી થઈ. તો કે નહીં, મારતે ઘોડે જાઓ. જોગીદાસ ખુમાણને કયો પાછા વળે નહીં, એ મારા ભાઈ છે. આજ ભાવનગર મહારાજને સમજી અને સાવર જોતું સાવર અને કુંડલા જોતું કુંડલા, મારે એનું બારવટું પાર પાડવું છે આજ. અને હવે સાંભળજો સાહેબ, ઓલો માણસ મોકલ્યો ને એ હળી કાઢતો ઘોડેસવારી દોડતો જઈને કીધું, એ જોગીદાસભાઈ ઉભા રહ્યો, જોગીદાસભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો. જોગીદાસ ખુમાણને એમ થયું કે મને કોક હાથ પાડે છે, ઉભા રહ્યા. માણસે આવીને કીધું, હાલો બેનબા તમને બોલાવે છે. કે શું કામ બેનને શું કામ પડ્યું? બે કુંવર તો પહોંચી ગયા ને એની પાસે. તો કે હા બે પહોંચી ગયા, પણ તમારું કામ છે. પણ શું કામ છે એ તો કયો મને. તો કે તમને ભાવનગર લઈ જવા છે, ભાવનગર મહારાજને સમજાવીને તમારું સમાધાન કરી બારવટું પાર પાડવું છે. સાવર જોઈ કે કુંડલા જોઈ, તમારે જે જોઈ લઈ લેજો. અને જોગીદાસ ખુમાણનો જવાબ સાંભળજો મિત્રો, શું કીધું ખબર? કે તો કાંઈ વાંધો નહીં, પણ બેનના કાપડા લેવાય નહીં કોઈ દી હો. એ તો હું ભાવનગર મહારાજે હારે સમજી લઈશ. કે કુંડલા જોઈ અને ઘોડલી વહી ગઈ સાહેબ. અને જય ધારની ઉપર ભાણ ખુમાણ બેઠા હતા ત્યાં જઈ અને થોડા દિવસના વાણા વાયા અને કોક માણસે ધ્રુજતા હાજે આવી અને સમાચાર આપ્યા, જોગીદાસભાઈ ગજબ થઈ ગયો. શું થયું? દાદભા ગુજરી ગયા, કુંવર ગુજરી ગયા, ભાવનગર મહારાજના કુંવર ગુજરી ગયા. કે હોય ને? તો કે હા. ઓહો, બહુ કહેવાય, હવે મેં તો ખોડે રમાડ્યા હતા એને, પણ શું થાય બાપા, હવે આવું મારે તમને કેવું જોઈએ? માણસે આવી મોકલ્યો છે. ભાણ ખુમાણને કે છે, હું જરીક બાપુને મોઢે ખરખરે જી આવું. કલ્પના તો કરો સાહેબ, એની એની હિંમતની ને એના વિશ્વાસની કલ્પના તો પાલુભાઈ કરો. હે રૂવાડા ઉભા થઈ જાય, થઈ આવું. એટલે પેલા આવ્યા આદા ખુમાણ પાસે, એના બાપની પાસે આંબરડી, જોગીદાસ ખુમાણની આંબરડી કહેવાય. હજી સાવરકુંડલા પાસે તમે જઈ અને જો તો આદા ખુમાણની આંબરડી નહીં, જોગીદાસ ખુમાણની આંબરડી કહેવાય. એ આંબરડીએ જઈ અને આદા ખુમાણ, ઓ જોગા તું અટાણે કેમ આવ્યો બેટા? તને તો પકડવા ચોકીયું મુકાઈ ગઈ છે, ચારી કરું માણસો ભરે તને પકડવાનું, તું કેમ આવ્યો? કે બાપુ ધીરજ રાખો, કુંવર ગુજરી ગયા ભાવનગર મહારાજના દાદભા. કે તો શું થયું? કે મારે ખરખરે જાવું. તું ખરખરે જાય, તને પકડી નહીં લે? તો કે નહીં, મારી ફિકર કરો, મારે તમારી રજા લેવી જોઈએ. તમે તું તમે મારા બાપ છો, તમારી રજા મારી ફિકર કરો માં બાપુ, હું હમણાં બાપુને મોઢે થઈ આવું. અને ઉપડ્યો સાહેબ. તો તમે આપ જાણો છો કે ગામડે ગામડેથી ટોળે ટોળા ખરખરે આવે, એમાં એક ટોળામાં ફાળિયું ઓઢીને બીજા ખોડામાં માથે ફાળિયું ઓઢીને ત્રીજા ટોળામાં થાતા થાતા ભાવનગર પહોંચી ગયો સાહેબ. અને એક ટોળામાં ગોઠવાઈને ભાવનગર ગઢમાં જઈને પહોંચી. ગઢમાં જે માણસો રોતા રોતા આવતા હતા મિત્રો, એને તો માણસો છાના કરવા વાળા હતા. અઢારે પાદરનો ધણી હતો સાહેબ, ત્યાં પોતે ન ઊભો થાય, પણ આ ટોળું આવ્યું જોગીદાસ ખુમાણ જેમાં છુપાણો તો એ ટોળું આવ્યું તે ખુદ ભાવનગર મહારાજ ઉભા થઈ ગયા હો.
અને હાથમાં લોટો લઈને તૈયાર થયા એટલે કોક માણસો મીંડા કહેવા, કોણ એવું કિંમતી માણસ આવ્યું કે બાપુ ખુદ ઊભા થઈ ગયા. પણ બોલાય નહીં કોઈથી, બધા જોઈ રહ્યા ચિતલા ચિતરેલ પૂતલા હોય એમ શું થાય છે. એ રોતા રોતા આવ્યા એટલે બધાને માથે હાથ મૂકતા, બાપા છાનાર્યો, કુંવરની આયુષ જ એટલી છે, બાપા છાનાર્યો, કુંવરની આયુષ જ એટલી છે. જોગીદાસ ખુમાણનો વારો આવ્યો ને, ફારી ઓઢ્યું હતું એને તો. જોગીદાસ ખુમાણનો વારો આવ્યો ને તે ભાવનગર મહારાજ એટલું બોલ્યા, જોગીદાસ છાનો રે બાપ, કુંવરની આયુષ જ એટલી હતી. અને જોગીદાસ ખુમાણે ફાલી ઊંચું કરીને કીધું, બાપુ તમે મને ઓળખી ગયા? કે પાંચસો પડકારામાં જો તારા પડકારાને પારખી શકતો હોઉં તો જોગીદાસ તારા રુદનને ન ઓળખી શકું, તારા આહુને ન ઓળખી શકું? પણ ગભરાશમાં હો, હા, તારો વાળ વાંકો નહીં થાય. કે વાળ વાંકો થવાની બીક હોતો તો બાપુ અહીં ખરખરે જ ન આવત. હે, અને નીકળ્યો ત્યારે ભાવનગરની બજારની માલિપા તારી બેનું દીકરીઓ એના દર્શન કરવા નીકળી. જોગી જેવો જોગીદાસ ખુમાણ નીકળ્યો સાહેબ.